Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Veer. ચાલો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને સાથે છે મસ્ત મજાનો બાજરીનો રોટલો. ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
જય માતાજી.
આજે સ્કૂલે જવાનું હતું, શનિવાર થયો, કેમ ના ગઈ સ્કૂલે?
સાડા આઠ થઈ ગયા.
સાડા આઠ થઈ ગયા એટલા માટે. જો મિત્રો, સવાર સવારમાં રીતિકા ગુંદર પાકને કટિંગ કરીને અહીંયા ડબ્બામાં મૂકી દે છે.
ઠરી ગયો.
મિત્રો, અત્યારે હું જઉં છું દવાખાને, કેમ ગઈકાલ રાતનું મને શરદી, માથું અને ખતરનાક શરીરમાં વીકનેસ આવી ગઈ છે. મિત્રો, હું દવાખાને આવી ગયો છું. ઇન્જેક્શન મૂકાય પછી જઈશું આપણે ઘરે. કેમ કે અહીંયા જ ઇન્જેક્શન મૂકશે. જો, ઓહો, એટલી વાત તો નક્કી છે, જ્યારે પણ રીતિકા પનવડે જાય ત્યારે હું બીમાર જ પડી જાઉં, નહીં રીતિકા?
હવે શું સંજોગ એ ખબર નહીં પડે. મન કે છે જ્યાં, પણ શરીર નહીં કે છે તું જા.
હા, એ વસ્તુ સાચી. પણ આ કેમ બદલાઈ ગયા ચંપલ?
તઈ તે દિવસ રાત આવ્યા ને એમાં બદલાઈ ગયા હતા, પાછા લઈને જાઓ.
અંધારામાં જોવું તો હતું કે કોના ચંપલ તું પહેર્યું છે. બધા ચંપલ બધા એક મિનિટ જવા દે, જોઈ લો. Bye bye. હવે ક્યારે આવીશ તું? ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
જય માતાજી.
ઠંડી લાગે છે તો સવાર સવારમાં પાપાનો નાસ્તો એમ ને? Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. ચાલો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને સાથે છે મસ્ત મજાનો બાજરીનો રોટલો, જો કે ગઈકાલે બનાવ્યો હતો, તો ગરમ કરીને અત્યારે ખાવાની કંઈક મજા જ અલગ છે, નહીં રીતિકા?
લે અર્જુન,
ખાવાની મજા અલગ જ હોય ને.
શું વાત છે.
લે લે લે.
અને આજે તો રીતિકા જવાની છે Panodiya. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
જે જો મમ્મી સવાર સવાર મસ્ત મજાનો ગુંદર પાક.
હું
શું વાત છે, પાણી વેડ્યું? જલ્દી જલ્દી ભૂકર ભૂકર. કેવું લાગે ઠંડુ ઠંડુ?
ચામાં થોડુંક રેડાયું હોય વેરાયું એ છે, મેં જોયું ને.
ના ભાઈ, ચામડી એવી રહ્યું. સગી ઓખી જોયું.
હો તો પારકી હે.
Okay, good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
આજે સ્કૂલે જવાનું હતું, શનિવાર થયો, કેમ ના ગઈ સ્કૂલે?
સાડા આઠ થઈ ગયા.
સાડા આઠ થઈ ગયા એટલા માટે. વાહ ભાઈ, બહુ સારું મળી ગયો તને ના જવાનું. કાલે રજા અને આજે રજા, બે દિવસ રજા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો ફટાફટ આપણે ચા પી લઈએ છે મસ્ત મજાની. ઓય લાત મારશે આ. અને સાથે છે મસ્ત બાજીનો રોટલો. અને મમ્મી તો સવાર સવારમાં ગુંદર પાકનો નાસ્તો કરે નહીં મમ્મી?
આ ઢીચણા ના દુખ, કેરમ ના દુખ.
એ ગઈકાલે બહુ મહેનત કરી હતી કાંઈ બનાવવામાં.
એ તો થોડું પછી ખાવાનું જ રહે ને, બનાવી દેવાનું.
હા, વાત સાચી. આમ કેવું લાગે મમ્મી તને? મસ્ત લાગે નહીં?
સરસ લાગે.
તું ખાઉં છું રહી?
ઘી વધારે પડ્યું છે, ઘી વધારે પડ્યું.
હે, ઘી વધારે પડ્યું? રુચિકા, તું ના કહેતી કે કિલો ઘી નહીં થઈ રે,
આ તો આવો જ જોઈએ લચપચ.
પણ ઘી ઠરી જાય છે.
આ વરસમાં એકવાર ખાવાનું, કોરું કોરું ખાવાનું.
શું વાત છે.
તાઈ ચમ સીધી નહીં રહેતી હે ને અમે.
ખાવ ખાવ લાગે.
હા, તું
ઓકે મિત્રો, અહીંયા તો મહાભારત યોજાય છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો ફટાફટ આપણે ચા પી લઈએ.
આ કઈ ચા હે?
આ મારી છે, તમારી ચા અલગ છે બાબા.
લે.
લો,
અરે, આ ચા પીવાનું મને નહીં બેહવાનું આવે, છેલ્લે બેહવાનું.
છેલ્લે બેસવાનું, છેલ્લે બેસો. પણ તે દવા લઈ જજે રુચિકા, બે બે
આ ઉધરસ થઈ ગઈ ને શરદી.
આવું. એટલે પેલું ગુંદર પાક તે મમ્મી ખાધું ને, એટલા માટે ચા પીવાનું તમને ના ગમે.
આ કર, આ કર, આ કર, આ કર, આ કર.
આ કર વીર, કાલે તો વીર ન રૂહી એને મમ્માને ઘેર હશે નહીં.
એ ઝાલના હાથ ગોળી ઝાલ.
લાવ લાવ લાવ, હાથ ચાલો ચલો વીરો, બસ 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 બસ.
આજે મમ્મા
મોમન ઘેર તાની જાવ ને, આ પપ્પા જોડે રહેવાનું છે. રૂહી, તમે બધા જતા રહેશો તો પપ્પા જોડે કોણ?
મમ્મી
હા હા, જે પપ્પાનું વાલું હોય એ પપ્પા જોડે રહે નહીં ઋતિકા?
જે પપ્પાને વાલું હોય એ રે. કોણ? હા,
કોણ?
મમ્મી તો સમજાવું.
આ કર, આ કર.
ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર, બસ. ઓય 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 ઓય, એક મિનિટ, હાથ કેવો છોડ નાખે છે જો તો. આ પેલો પેલો હાથ પકડ મારો. લા ઊભો તો રે મારા સાહેબ. ચલ ને પીવું, શું કરું છું પથારી મેં ઉઠ ને બેટા.
આજે આજે જાય હ અને પાઉ આજે જાય હ એનો મિક્સો
જો મિત્રો, સવાર સવારમાં રીતિકા ગુંદર પાકને કટિંગ કરીને અહીંયા ડબ્બામાં મૂકી દે છે.
ઠરી ગયો.
ઠરી જશે, કેમ કે અત્યારે જાય છે પાનવડિયા, તો ત્રણ ચાર દિવસ માટે જાય છે રહેવા માટે, તો પછી આ કટિંગ એના વગર કોઈ ના કરે, એટલા માટે કમ્પ્લીટ બધું કામ કરેલી જાય નહીં રીતિકા?
હમ હવ કમ્પ્લીટ કરવું પડે પાછું. મારી મહેનત પર પાણી ફેરવી દો તો તો લોચો કરી દો તો.
ઘી તો જો, ઘીનો કોઈ અપરંપાર ઘી છે.
ખાવું તો બેસ્ટ ખાવું.
હા, જે કરો તે, પેલો સંજય રાવલનો નહીં વાક્ય, જે કરો તે બેસ્ટ કરો જીવનમાં.
કોરું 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 મને ના ફાવે.
પણ મને અફસોસ એ વાતનો છે રીતિકા કે તું ટેસ્ટ નહીં કરતી,
હમ ટેસ્ટ તો કર્યો ખરો ભાઈ, મસ્ત બની, પણ મારથી ખવાય નહીં પેલું.
પણ ત્યાંથી ખવાય નહીં ને.
તો બનાવીશ મારા ખાવા.
જો મિત્રો, આ એક થાળી છે, બીજી થાળી છે, અને ઉપર ત્રીજી થાળી, ટોટલ ત્રણ થાળી છે.
ચાર છે અને એક અડધી હતી.
હા, આ એક ચાની અડધી તેકા પનોડા લઈ જા ટેસ્ટ કરવા માટે.
તો લઈ એમને ટેસ્ટ કરવા માટે જ લઈ જાઉં.
એમને લાગશે કે ના ભાઈ કેવું મસ્ત બનાવે છે રીતિકા.
એવું નહીં, પણ ખાય બધા. એમને ખબર જ છે કે એને કમ્પ્લીટ આવડે.
એવું તે ભાઈ ટીકડીના ભજીયા મસ્ત બનેલા ખબર?
હમ એ જોરદાર બને.
એ પછી તો અત્યારે લગી તે બનાવ્યા જ નહીં ટીકડીના ભજીયા.
એ બનાવવા બનાવવા જ છે હવે, મસ્ત લાગે એ.
તું આવ, આપણે ઉત્તરાયણ પર બનાવીશું રીતિકા?
ઉત્તરાયણ પર તો આવી જ જઈશ ને. ઉત્તરાયણ પર તો બનાવીશું, પહેલા બનાવી રાખીશું, પછી ઉત્તરાયણના ઉત્તરાયણના દિવસે હું કશું નહીં કરું.
હા, ઉત્તરાયણ પહેલાં તું આવવાની છું. હા, એટલે આપણે પતંગ ચગાવશું.
એ તો ધાબા ઉપર જ રહેવાનું.
ઓય, તું ચીકી કહેતી હતી ને?
એ તો હું આ મેં મમ્મીને કહી રાખ્યું, હું મગફળી ફોલી રાખજો, હું આવું એટલે બનાવી દઈશ.
હા, એવું કહીશ તો હું પેલી છોકરી બધી આવે ને એમને કહી દઈશ કે તમે મગફળી ફોડી રાખજો અને હું ફોલાઈ દઈશ તું આવતા લાગી તો.
હા.
જો નવ દસ તારીખે તું આવી જાવ, નવ તારીખે આવવાની છું, એ કે ટેન્શન not.
હમ મેં મમ્મીને કીધું કે હારું ફૂલાઈ લાગ્યું.
મિત્રો, અગિયાર વાગ્યામાં દસ મિનિટ બાકી છે. આજ તો મામાના ઘેર જાય છે રૂહી પપ્પાને છોડી.
જો મેં એને તૈયાર કર્યા.
શું કઈ તૈયાર કરી છે?
તૈયાર. આ શું?
આવી તૈયાર થવાનું? પણ તમે આજે સેમ સેમ લાગો છો ભાઈ. જો આ નીચે કેવું બગલું પાડ્યું તમે લોકો બગા જોડે આવું હોય
Black, black, pink, pink, black, pink.
Same piece.
પપ્પા, બેગ બેગ બેગ.
તમે લોકો બધા જાઓ, હું ઘર આજે ઘરે એકલો.
આપણે બે.
હા, તો એ રહેજો બકા મારી જોડે. હું ને ચિંચુ બે છે. તું, મમ્મી મમ્મી પપ્પા બધા જાઓ છો પનોડિયા.
અમને અમને તો મજા પડી જશે. તું શું કરે?
અમે તો મસ્ત બહારથી લાઈન ખાઈશું નહીં ખુશાલી? પૂછજો.
અચ્છા બેટા.
આવું તમારે ક્યાં જવાનું છે?
આ
તો મિત્રો, અત્યારે હું જઉં છું દવાખાને, કેમ ગઈકાલ રાતનું મને શરદી, માથું અને ખતરનાક શરીરમાં વીકનેસ આવી ગઈ છે, એટલા માટે અત્યારે જઉં છું દવાખાને. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મમ્મી ને પપ્પા ને રીતિકા, રૂહી, પીહુ એ બધા જાય છે પાનવડિયા અને હું અત્યારે જઉં છું દવાખાને, કેમ કે એ લોકો બધા જ જવાના છે પાનવડિયા અને હું એકલો ઘરે રહેવાનો છું. તો તબિયત બહુ જ એટલે બહુ જ નાજુક છે, શરદી ખતરનાક થઈ ગઈ છે, એટલા માટે જઉં છું દવાખાને અને ઇન્જેક્શન દવા ગોળી લઈને પાછો આવું છું. તે પછી મમ્મી પપ્પા જશે પાનવડિયા. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો દવાખાને જઈને આવું પછી આપણે મળીએ. ઓકે મિત્રો, હું દવાખાને આવી ગયો છું અને હવે ઇન્જેક્શન મૂકવાની વારી આવી છે આપણી. ઇન્જેક્શન મૂકીને પછી જઈશું આપણે ઘરે, કેમ કે અહીંયા જ ઇન્જેક્શન મૂકશે. જુઓ, મોટી વાત. ઓહો, મિત્રો, હું ઘરે આવી ગયો છું દવાખાને જઈને. આપ જોઈ શકો છો અહીંયા જો
ઇકો ગાડી લી નાની.
મસ્ત મજાનું ઇન્જેક્શન અહીંયા મૂકી દીધું છે. બાકી ગઈકાલ રાતની શરદી ને માથું એટલું ખતરનાક થઈ ગયું હતું, એટલા માટે અત્યારે મારે દવાખાને જવું જ પડ્યું છે.
ઓય પપ્પાની ગોળિયા.
શું કરો છું? લાય ગોરી દવા કરવાની છે બેટા મારે. લાવ
ગાડી લાવશો ને તમને બેહાડીએ.
લાવ, બસ બસ મૂકી દે. લાય વીર બેટા, પપ્પાની છે, પપ્પાની છે. હા, લે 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 લે.
અલી
તૈયાર થઈ જા ને.
આઈ જા.
આવી તૈયાર થવાનું? હે રૂહી, આવી તૈયાર થવાનું?
આ કિંજુ નહીં તે થઈ.
એમને મોમાન ઘેર જવાનું હોય તો કેવી લાલી લિપસ્ટિક કરવાની આવે? બધે તો લાલી કરી નહીં કરી, લાલી લિપસ્ટિક છે.
તો જો રીતિકા તૈયાર થાય છે. રીતિકા, કેટલી વાર છે?
પતી ગયો.
પણ તારે તો ત્યાં રહેવાનું એટલે ટેન્શન નહીં નહીં
હમ.
તો પછી તૈયાર શું કા થવું? ત્યાં રહેવાનું છે તો.
તો તૈયાર તો થવું જ પડે. એવું થોડું તૈયાર રહેવાનું હોય, તૈયાર ના થવું.
શું વાત છે! ઓહો, બહુ બધો સામાન છે લા. ઓય, આ આ બધું બહાર કાઢીને સાફ સુફ કરીને આ દિવાલ પર લગાવી દેતી હોય તો.
લગાવવાનું છે, તમે મૂકી દીધું અંદર.
મેં મૂકી દીધું? વાહ ભાઈ, હું ઉપરથી કહું છું કે લગાવવાનું હોય, હું મૂકતો હશે કદી?
દેવી.
લા વીર, તું તૈયાર નહીં થયો? મોમન ઘેર જવાનું છે તોય. હે વીર?
વીર બોલાય.
સાલું, એટલી વાત તો નક્કી છે, જ્યારે પણ રીતિકા પનવડે જાય ત્યારે હું બીમાર જ પડી જાઉં. નહીં રીતિકા?
હવે શું સંજોગ એ ખબર નહીં પડે.
સાચું કે મને ખબર હતી જ. જો પેલી પડીએ. ચલો, અચ્છે બચ્ચે રોતે નહીં હે. ડોન છોકરા કશું ના થાય. ચલો બધા. હા હા, જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ એમ બોલ.
નહીં રીતિકા, એ તને ખબર પડી અત્યારે લગી?
મેં બહુ માર્કેટિંગ કરવું પડે ને.
આવું કરી.
તું કેટલી વખત ગઈ?
આવું શું કરે, શા માટે એવું થાય કશી ખબર.
જ્યારે પણ જાય ત્યારે હું બીમાર જ પડી જાઉં.
મન કે છે જ્યાં, પણ શરીર નહીં કે તું જા.
હા, એ વસ્તુ સાચી.
પપ્પા હતા.
હા, ના છે ના સરકાવાય, જાઓ સરકાય એને.
આ ના.
ખરેખર પણ મેં બહુ એટલે બહુ માર્કેટિંગ કર્યું. બાકી જ્યારે પણ રીતિકા જાય ને ત્યારે હું બીમાર જ પડી જાઉં છું. એ ખબર નહીં શું છે શું નહીં. બાકી અત્યારે હું ઇન્જેક્શન મૂકીને આવ્યો છું. જો કે બે દિવસ પહેલાં શરદી હતી અને રીતિકા જવાની હતી, મને ખબર હતી જ કે રીતિકા જ્યારે જશે ત્યારે હું બીમાર જ પડી જવાનું છું, અને એ જ થયું. અને અત્યારે હું ઇન્જેક્શન મૂકીને આવ્યો છું અહીંયા.
પપ્પા, પપ્પા, પેલું શું?
હા,
પેલું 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 કો પેલું.
આ આ આ આ તો કશું નથી,
મેકા અલિયા કફલ્યા.
મેકઅપ ન હોય તો. બપોરના સાડા બાર વાગી ગયા છે. હવે વીર તો જો, વીરો, હવે ક્યારે આવશો રીતિકા તમે?
તમે લેવા આવતા.
હું તો કાલે જ લેવા આવું બોલ.
એવું તો એકદમ થોડું ચોવીસ કલાકની અંદર હોય તો મોકલો શું જોઈ.
કાલે લેવા આવીશ સરસ ચોક્કસ. તો મિત્રો, અત્યારે તો રીતિકા એમ જાય છે, સાડા બાર વાગી ગયા છતાં પણ હજુ ઘરે જ છે લોકો, અને મારા માટે સ્પેશિયલ રીતિકા જમવાનું બનાવી જાય છે. જો, એસી વાઈફ સબકો મિલે.
મેં મમ્મીએ બનાવ્યું એવું નહીં કહેવાનું એટલે.
હા, તમે બંને બનાવ્યું એ કે એમ નહીં, રોટલી મમ્મી બનાવી છે અને શાક ત્યાં બનાવ્યું છે.
હવે એ પોતે વિડીયો જોશે ને તો અને શાક મેં બનાવ્યું.
ઓકે, તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે રીતિકા એમ તો જાય છે ત્યાં પાનવડિયા, જો કે સાડા બાર વાગે ગયા છતાં પણ રીતિકા તો ભૂખ બરાબર નહીં લાગી છે, અને મારા માટે મમ્મીએ અને રીતિકાએ બંને ભોજન બનાવી દીધું છે. અને વીર તો જો, વીર શું થયું તને? શું થયું? હે, ઊંઘ આવે તને? કેટલે એટેચથી પડ્યો છે જો તો. આ જો મેડમ. અને મિત્રો, હવે રીતિકા જાય છે નહીં.
ધોવાના છે મજા.
ફોન કરવાનો સ્ટાઇલ જોજો. પીવું રોહિત તો પાછા આવીશ ને? પીવું રોહિત એ મામાને ઘેર રહેજો હો. Bye bye. પપ્પાને યાદ કરીશ ને? હે, પપ્પાને ફોન કરીશ? વાત કરજે ફોનમાં હો પપ્પાને. ટાટા. હા, શું છે? હું અહીં રહું છું, તમે લોકો જાઓ.
તો જજ રૂહી ને
ચંપલ અવનવા ચંપલ,
આવું ફેશન નહીં, સેલિબ્રિટી પહેરે.
આ જુદું ચંપલ છે ને આ જુદું ચંપલ છે, બોલ.
બદલાવાના છે ભાઈ મારે.
સેલિબ્રિટી જુદા જુદા પહેરે તો આપણે ને પહેરી.
પણ આ કેમ બદલાઈ ગયા ચંપલ?
તઈ તે દિવસ રાત આયા ને એમાં બદલાઈ ગયા હતા, પાછા લઈને જાવ એવી અને પાછા.
ગઈકાલ આપણા તે દિવસે પનોડે ગયેલા જ ને,
આવો.
તો અંધારામાં જોવું તો હતું કે કોના ચંપલ તું પહેર્યું છે.
આવું શું કરી ગયો કોણ?
બધા ચંપલ બધા એક જવા દે, જોઈ લો. કોણ હતા? ફોન કર્યો દક્ષા કાકીને છે ને.
દક્ષ કાકીને. લે.
બાકા હસ્તી હો, તાર દોત ના બતાવતી કોઈને. હા, એમ
હમ લે, નહીં જાવ ઓર નહીં આવો.
બધા બધા.
હાર આવજે તા. એ જો આવી જે.
બાય બાય વીર, આપા હે વીર, બાય બાય. હવે ક્યારે આવીશ તું? તો મિત્રો બપોરના અઢી વાગી ગયા છે અને ઘરના તમામ લોકો પાનોડે ગયા છે. આપ જોઈ શકો છો બધું ખાલી ખાલી છે જો ઘર બધું છે અને ચોખ્ખું ચટ ઘર થઈ ગયું છે, કેમ કે વીર, રૂહી, પીહુ, મમ્મી, પપ્પા અને રીતિકા બધા ગયા છે પાનોડિયા. તો આજે અમે ઘરે બે એકલા જ છે. નહીં ખુશાલી, તને ગમે એકલું એકલું?
હા હા. ના.
નહીં ગમતું નહીં?
હા.
રૂહી હોય પીહુ હોય તો મજા મસ્તી કરવાની. તો મને પણ હવે મિત્રો એકલું એકલું લાગે છે અને કોઈ નહીં. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. તો મમ્મી પપ્પા એ ચાર વાગે આવશે, જો કે રીતિકા ત્યાં રહેવાની છે. રીતિકાએ કીધું કે હું ત્રણ ચાર દિવસ રહેવાની છું, એટલા માટે હું ગુરુવારે લેવા જવાનો છું. તો કોઈ નહીં, મમ્મી પપ્પા ચાર વાગે પાછા પરત ફરશે. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. ત્યાં લગી આપણે એકલા રહેવાના છે અને ચા પણ મૂકવાનું છે. તો મળીએ થોડી વાર પછી. તું ચા મૂકીશ?
હા
ઓકે, ચા ખુશાલી મૂકશે. ચાલો, તને ફાવશે ચા મૂકતા?
હા, તે દાડે મેં હે ને તમારા પપ્પાને મને આલેલી.
ઓકે, તે બને લીલી.
હા.
ઓકે મિત્રો, તો don't worry, be happy. હવે ચા બનાવવા માટે અમારે ખુશાલી છે. તો બ્લોગમાં અંત સુધી બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. મિત્રો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને ફાઇનલી ચાર વાગી ગયા છે. તો હજુ મમ્મી પપ્પા એમ આવ્યા નથી અને ખુશાલી ચા મૂકવાનું કીધું હતું પણ એ હજુ પણ આવી નથી, ખબર નહીં ક્યાં ગઈ છે. તો કોઈ નહીં, એ ના એટલા માટે મેં બજારમાંથી દસ રૂપિયાની ચા આપણે મંગાવી લીધી છે. જો કે ચાર વાગે એટલી ચા પીવી જ પડે એવું છે. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જો મમ્મી પપ્પા જો આવ્યા નથી અને ખુશાલી પણ હજુ આવી નથી, કેમ કે હું તમે ચા મૂકી આપીશ એવું કંઈ નહીં, ગઈ એ ગઈ, પાછી ઘરે પાછી આવી જ નહીં. તો ફાઇનલી મેં બજારમાંથી આ ચા મંગાવી લીધી છે. ફટાફટ આપણે ચા પી લઈએ છીએ અને ત્રણ પાલી ચાખી. હવે ખબર નહીં હું એકલો જ પીવાવાળો છું, પણ આપણે ત્રણ ત્રણ પી જઈશું.
તો ઓકે, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, સાંજના સાત વાગવા આવ્યો છે. હું અમારી પાનોડિયા જઈને પાછી આવી ગઈ છે.
અમે રમીએ છીએ.
ત્યાં આગળ શું કરેલું પછી જઈને?
હે, અમે ખાધેલું, પછી રમેલું, પછી પાછા આયા.
હા, અને વીર શું કરતો હતો?
એ ઉદાસ મૂડ થઈ ગયેલું ભીનું જોવો આવા માટે હવે.
કોનું? વીરનું ઉદાસ મોડ થઈ ગયેલું પાછું આવવા માટે.
અને અમે આ શું કરી કો મેગી ખાધી.
અને અને રૂહી અને વી અને આપણે આપણે રૂહી
રૂહી નથી ઉદાસ થઈ.
રમતી હતી?
હવે
કોઈ કશું કહેતું હતું રૂહી પીવું?
ના ભાઈ, મમ્મી કા મમ્મી એવું કીધેલું કે પિયુષ કેમ ના? પેલા નીજુની મમ્મા છે ને, મમ્મી છે ને, એવું કીધું કે પિયુષ કેમ ના આયા?
હા,
તો મામી એવું કીધું,
લે, તને ઓફ કરવા ગયો, સાચું વાગી ગયું. બોલ.
મામીએ મામીએ એવું કીધું કે પિયુષ કેમ ના, શું નીવુને મમ્મીએ એમ કીધું કે પિયુષ કેમ ના આયા?
નીવની મમ્મી
કે એવું કીધું મામીએ કે છે ને પિયુષને તાવ અને શરદી અને ઉધરસ થઈ ગઈ છે એટલા એટલે ના આયા.
એવું એમ.
પિયુષ ક્યાં? પિયુષ મામા ચાલે
તો કોઈ નહીં મિત્રો, હવે ઘરમાં તો એકલું એકલું લાગે છે, કેમ કે વીર અને રૂહી નથી, એની ખોટ અત્યારે વર્તાય છે.
એટલું એટલું.
નહીં, આ કોઈને ગમતું નહીં.
હા હા
અમારે પીહુને નહીં ગમતું કે અમારે ખુશાલીને નહીં ગમતું, કેમ કે અત્યારે હોય ને તો એટલો અવાજ હોય, ઋતિકા હોય, વીર હોય, રૂહી હોય, તો એટલો અવાજ હોય ને, આ કરો, પેલું કરો, પેલું કરો, રૂહી હેરાન કરે, વીર હેરાન કરે, રીતિકા હેરાન કરે, બધા નહીં.
હા. ઋતિકા કાકી.
અને તો કોઈ નહીં, હવે હું I think બુધવારે કે ગુરુવારે લેવા તો જવાનું છું ડેફિનેટલી. તો don't worry, be happy. હવે એનું પણ મન થાય ત્યાં આગળ રહેવાનું, આપણાથી ના ના કહી શકાય કે એને, કેમ કે એના પપ્પા બીમાર છે એટલા માટે એ એની ફરજ નિભાવે, આપણે આપણી ફરજ નિભાવે. તો don't worry, be happy મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. બપોરનો જમ્યું છું, હજુ પણ ભૂખ લાગી નથી, કેમ કે ઘરે કોઈ છે નહીં એટલા માટે બહુ ખાસ મૂડ છે નહીં મારું.
ઓય, મેં પગ દોડ્યો,
આ શું દોડ્યું?
પગ મારો. હવે ગેમ રમીએ છીએ, પછી હું આ પૂછી કાઢીશ જો.
ઓકે, તો કોઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજે. અને આ બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો હું વ્લોગની હું એન્ડ આપું છું, કેમ કે બહુ જ થાકી ગયો છું ને અંદરથી વીકનેસ એટલી બધી છે કે ના પૂછે વાત. સવારે ઇન્જેક્શન મુકાયું છતાં પણ અત્યારે હું બીજી મેડિસિનમાંથી દવા ગોળી લઈ આવ્યો છું. અત્યારે મેં ગોળી કરી લીધી છે, તો કોઈ નહીં, હવે આ બ્લોગની હું વિરામ આપું છું. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.